ગુજરાતીના જાણીતા કવિ ગઝલકાર મરીઝનો પ્રથમ કાવ્ય સંગ્રહ આગમન. એ આગમનમાંથી એક નઝમ છે, પ્રીતમની ઓળખ. નઝમનું શીર્ષક છે પ્રીતમની ઓળખ. સદીઓથી એવું જ બનતું રહ્યું છે કે પ્રેમાળ માણસ નથી ઓળખાતા. સદીઓથી એવું જ બનતું રહ્યું છે કે પ્રેમાળ માણસ નથી ઓળખાતા. સખી એને જોવા તું ચાહી રહી છે, જે સપનું રહે છે હંમેશા અધૂરું. પ્રીતમનો પરિચય તું માંગી રહી છે, વિષય તારો સુંદર, કુતૂહલ મધુરું. એટલે સાંભળ, એ સામાન્ય એક આદમી છે. એટલે સાંભળ, એ સામાન્ય એક આદમી છે. હૃદય એનું ભોળું, જીવન એનું સાદું. ન ચહેરો રૂપાળો, ન વસ્ત્રોમાં ઠસ્સો, ન આંખોમાં ઓજસ, ન વાતોમાં જાદુ. કવિતાના પણ એ નથી ખાસ રસિયા, ન સંગીતમાં કંઈ ગતાગમ છે એને. પસંદ એ નથી કરતા કિસ્સા કહાની, કલાથી ન કોઈ સમાગમ છે એને. એ મૂંગા જ મહેફિલમાં બેસી રહે છે, એ મૂંગા જ મહેફિલમાં બેસી રહે છે. છે ચૂપકીદી એની સદંતર નિખાલસ. નથી એની પાસે દલીલોની શક્તિ, કદી પણ નથી કરતા ચર્ચાનું સાહસ. જુએ કોઈ એને તો હરગીઝ ન માને કે આ માનવીમાં મોહબ્બત ભરી છે. કોઈના બુરામાં ન નિંદા કોઈની, નસે નસમાં એની શરાફત ભરી છે. જગતની ધમાલોથી એ પર રહે છે, છે પોતાના રસ્તે જ સૂરજની માફક. જગતની ધમાલોથી એ પર રહે છે, છે પોતાના રસ્તે જ સૂરજની માફક. સખી મારા પ્રીતમની છે એ જ ઓળખ, છે સૌ સ્ત્રીઓ માટે જીવન એનું લાયક. ભિખારણની પાસે કે રાણીના પડખે જગા કોઈ પણ હો એ શોભી શકે છે. ભિખારણની પાસે કે રાણીના પડખે જગા કોઈ પણ હો એ શોભી શકે છે. પરંતુ સખી આવી દુનિયાની અંદર ભલા એવા માણસને કોણ ઓળખે છે? સદીઓથી એવું જ બનતું રહ્યું છે કે પ્રેમાળ માણસ નથી ઓળખાતા. સદીઓથી એવું જ બનતું રહ્યું છે કે પ્રેમાળ માણસ નથી ઓળખાતા.